Property માસ્ટરની ટીમ પહોંચી ગઈ છે ગૃહમ Club life પર ને આપણને મળી ગયા છે ગૃહમ ગ્રુપના એમડી. ને આ પ્રોજેક્ટ છે ને ખૂબ જ પોપ્યુલર થયો છે Surat એરિયામાં. તો આપણે સરને પૂછીએ કે એટલો બધો પોપ્યુલર શું કામ છે?
આ પ્રોજેક્ટ જે છે એનું એલિવેશન તમે જોશો તો એકદમ રોમન ક્લાસિક થીમમાં એલિવેશન છે. સેકન્ડ, આની અંદર જેટલી એમ્યુનિટીઝ આપવામાં આવી છે એમ્યુનિટીઝ. થર્ડ છે આની ક્વોલિટી અને ફોર્થ ગ્રીનરી પર કામ કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ જે છે એને તમે ડિટેલમાં જોશો તો આ વસ્તુ એકદમ બાકી બધા પ્રોજેક્ટથી ડિફરન્ટ કરે છે. ચાલો આપણે જાતે જોઈએ.
ચાલો, અંદર એન્ટ્રી કરતા જ આપણને છે ને એકદમ ભવ્યતા અનુભવાય છે. સર, હવે મને થોડું ઘણું મકાન વિશે બી સમજાવો.
આ મકાન છે અને કિચન આપેલું છે. ફર્સ્ટ ફ્લોર પર બે બેડરૂમ છે, બંને એટેચ બેડરૂમ છે. જે બજેટમાં જે સાઇઝ એને આપેલી છે, જે ડિટેલ, જે સ્પેસિયસ બનાવવામાં આવ્યું છે, રિયલી બહુ જે એરિયાનો છે સારી રીતે યુઝ થયેલો છે.
એટલે લોકોને મેક્સિમમ કાર્પેટ એરિયા યુઝ કરવા મળે.
યસ.
સર, આપણને ઓપન સ્પેસમાં આપણે શું શું સુવિધા આપેલી છે?
ઓપન સ્પેસમાં નોર્મલી આપણે છે ને સૌથી વધારે ફોકસ હોય છે કે મેક્સિમમ ગ્રીનરી આવે. આ પ્રોજેક્ટની અંદર તમે જોશો તો ગ્રીનરી છે. સામેનો પ્રોજેક્ટ જે હેન્ડઓવર થઈ ચૂક્યો છે એમાં 2000થી વધારે પ્લાન્ટ ઓલરેડી એકદમ મોટા થઈ ગયા છે. બેક સાઈડમાં તમે જોશો તો એકદમ જાયન્ટ ટેમ્પલ છે, આ બાજુ ગજેબો છે. આપણે દરેક પ્રોજેક્ટની અંદર આપણું મેક્સિમમ ફોકસ હોય છે કે ગ્રીનરી મેક્સિમમ આપીએ. અત્યાર સુધીના આપણા બધા પ્રોજેક્ટની અંદર થઈને 1.5 લાખથી વધારે પ્લાન્ટ આપણે નાખી ચૂક્યા છીએ અને બધા પ્લાન્ટ એકદમ મોટા થઈ ચૂક્યા છે.
જે ગ્રીનરીથી કેવું છે, પીસફુલ વાતાવરણ મળે છે. આ પ્રોજેક્ટ એક્સપ્લોર કરવાની મને તો ખૂબ જ મજા આવી ગઈ. તમે જો, સામેની સાઈડ ગૃહમ લક્ઝરિયા છે, એ already complete ready to move છે ને લોકો રહેવા પણ આવી ગયા છે. ને આપણો આ બીજો પ્રોજેક્ટ છે ગૃહમ Club life, એના આપણે અત્યારે ક્લબના ટેરેસ પર ઊભા છીએ. તો આની એક લાઈનમાં મને વિશેષતા કયો સર?
આ પ્રોજેક્ટને જો એક લાઇનમાં સમજવો હોય તો આ પ્રોજેક્ટનું એલિવેશન યુનિક છે. આ પ્રોજેક્ટની એમ્યુનિટીઝ એટલી છે કે જે આ બજેટમાં કશે નથી. આ પ્રોજેક્ટની ક્વોલિટી એવી છે કે આ ક્વોલિટી આ બજેટમાં તમે આજ સુધી કશે નહીં જોઈ. આ પ્રોજેક્ટનું તમે જોશો તો ગ્રીનરી એટલી બધી છે, કાળજી રખાય કે જે નથી, અને ફાઇનલી તમને દરેક એરિયા જે છે એકદમ ક્લીન દેખાશે. આ પ્રોજેક્ટના જે પાંચ યુનિક પોઈન્ટ કહીએ તો આ છે. Thank you.
વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરો ને પ્રોજેક્ટની વિઝિટ તો કરો. દોસ્તો, મેં 500 પ્લસ પ્રોપર્ટી એક્સપ્લોર કરી છે, પણ આવો પ્રોજેક્ટ મેં કશે નથી જોયો ને હું તમને પણ રેકમેન્ડ કરું છું, એકવાર તમારે બી તમારા સપનાનું ઘર પરચેસ કરવું હોય ને, વર્ષે, 2 વર્ષે કે 5 વર્ષે તમે પ્લાન કરતા હો, તો એકવાર આ પ્રોજેક્ટની અચૂક મુલાકાત લો.